જય માતાજી મિત્રો, તમારા બધા મિત્રોનું મારી યુટ્યુબ ચેનલ સૂર્યા ભક્તિ પરિવારમાં હાર્દિક સ્વાગત છે. હિન્દુ ધર્મમાં પ્રત્યેક માસના કૃષ્ણ પક્ષના પંદરમી તિથિને અમાવસ્યા કહેવાય છે. અમાવસ્યા તિથિનું પિતૃ તર્પણ માટે વધુ ખાસ મહત્વ છે અને આ તિથિનું મહત્વ ત્યારે પણ વધી જાય છે જ્યારે તે માર્ગશીર્ષ મહિનામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીજી, ભગવાન શિવજી, પિતૃદેવોની સાથે સાથે શનિદેવની પણ પૂજા કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. માર્ગશીર્ષ અમાવસ્યા પર લોકો સ્નાન કરે છે, દાન કરે છે, પૂર્વજોની આત્માની શાંતિ માટે, તૃપ્તિ માટે તર્પણ અને શ્રાદ્ધ વગેરે વિધિઓ કરવામાં આવે છે. આ વર્ષે માર્ગશીર્ષ અમાવસ્યાની તારીખો બંને દિવસ આવે છે. પરિણામે માર્ગશીર્ષની દર્શ અમાવસ્યા પણ તેની સાથે એક રૂપ થાય છે. તો આ વિડીયોમાં આપણે જાણીએ કે margshish amavsiya ક્યારે છે, માર્ગશીર્ષ અમાવસ્યાનું સ્નાન અને દાન ક્યારે થશે, માર્ગશીર્ષ અમાવસ્યા પર પૂર્વજો માટે શ્રાદ્ધ, તર્પણ વગેરે ક્યારે કરવામાં આવશે અને તે માટેના શુભ મુહૂર્તો જાણીશું. પંચાંગ અનુસાર આ વખતે માર્ગશીર્ષ અમાવસ્યાની તિથિ બુધવાર ઓગણીસ નવેમ્બરના રોજ સવારે નવ કલાક ને તેતાલીસ મિનિટે શરૂ થાય છે અને આ તિથિની સમાપ્તિ ગુરુવાર વીસ નવેમ્બરના રોજ બપોરે બાર કલાક ને સોળ મિનિટે થાય છે. ઉદય તિથિને ધ્યાનમાં રાખતા માર્ગશીર્ષ અમાવસ્યા વીસ નવેમ્બરને ગુરુવારના રોજ આવે છે. આ દિવસે સૂર્યોદય સવારે છ કલાક ને અડતાલીસ મિનિટે થશે. તે સમયે માર્ગશીર્ષની અમાવસ્યા તિથિ શરૂ થાય છે, જ્યારે અમાવસ્યા તિથિ ઓગણીસ નવેમ્બરના રોજ સૂર્યોદય પછી શરૂ થાય છે. માર્ગશીર્ષ અમાવસ્યા તિથિ ઓગણીસ નવેમ્બરના રોજ સૂર્યોદય પછી શરૂ થતી હોવાથી અને વીસ નવેમ્બરના રોજ બપોરે બાર કલાકને પંદર મિનિટે સમાપ્ત થાય છે. પરિણામે માર્ગશીર્ષની દર્શ અમાવસ્યા ઓગણીસ નવેમ્બરના રોજ આવશે. આ વર્ષે માર્ગશીર્ષ અમાવસ્યા અને માર્ગશીર્ષ દર્શ અમાવસ્યા બંને રહેશે. વીસ નવેમ્બરના રોજ માર્ગશીર્ષ અમાવસ્યા પર સ્નાન અને દાન કરી શકો છો. સ્નાન માટેનું બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ કલાક ને એક મિનિટથી પાંચ કલાક ને ચોપન મિનિટ સુધીનું રહેશે. બ્રહ્મ મુહૂર્ત દરમિયાન સ્નાન કરવું શ્રેષ્ઠ છે. જો તમે આ સમય દરમિયાન સ્નાન ન કરી શકો તો તમે સૂર્યોદય પછી પણ સ્નાન કરી શકો છો. તે દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે દસ કલાક ને અઠ્ઠાવન મિનિટથી બીજા દિવસે એટલે કે એકવીસ નવેમ્બર સુધી સવારે છ કલાક ને ઓગણપચાસ સુધી રહેશે. અમાવસ્યાના દિવસનો શુભ સમય અભિજીત મુહૂર્ત સવારે અગિયાર કલાક ને પિસ્તાલીસ મિનિટથી બપોરે બાર કલાક ને અઠ્યાવીસ મિનિટ સુધીનું છે.
માર્ગશીર્ષ અમાવસ્યા પર સ્નાન કર્યા પછી ક્ષમતા મુજબ ખોરાક, વસ્ત્રો વગેરેનું દાન કરવું જોઈએ. જેમને પિતૃઓના શ્રાપથી મુક્ત થવા માટે શ્રાદ્ધ, પિંડદાન અને પંચબલી વિધિ કરવાની જરૂર હોય તેઓ માર્ગશીર્ષની દસ અમાવસ્યા પર તે કરી શકે છે. દસ અમાવસ્યા પર પિતૃઓના શ્રાપથી મુક્ત થવા માટેના ઉપાયોનો સમય સવારે સાડા અગિયારથી બપોરે અઢી વાગ્યા સુધીનો છે. દસ અમાવસ્યા પર વ્યક્તિએ સ્નાન કરવું જોઈએ, દાન કરવું જોઈએ અને પૂર્વજોને પ્રાર્થના કરવી જોઈએ કે આનાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય, પૂર્વજો પ્રસન્ન થાય, વ્યક્તિને પ્રગતિ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે. પિતૃઓ માટે ધૂપ અને ધ્યાન બપોરે કરવું જોઈએ, કારણ કે આ સમય પિતૃ સંબંધિત ધાર્મિક કાર્યો કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. છાણા પ્રગટાવી જ્યારે છાણાનો ધુમાડો નીકળવાનું બંધ થઈ જાય ત્યારે અંગારા પર ગોળ અને ઘી છાંટી ધૂપ કરવો. આ સમય દરમિયાન પૂર્વજોનું ધ્યાન કરવું. ધૂપ ચઢાવ્યા પછી તમારી હથેળીમાં પાણી લઈ અને તમારા અંગૂઠાનો ઉપયોગ કરીને પૂર્વજોને અર્પણ કરો. આ ધૂપ ધ્યાનની સામાન્ય પદ્ધતિ કહેવાય છે. અમાવસ્યા પર પવિત્ર નદીઓમાં સ્નાન કરવાની પરંપરા છે. જો નદીમાં સ્નાન શક્ય ન હોય તો ઘરે બધા પવિત્ર સ્થળો અને નદીઓનું ધ્યાન કરીને સ્નાન કરવાના પાણીમાં ગંગાજળ ઉમેરવું પણ પુણ્યશાળી માનવામાં આવે છે. આ પવિત્ર સ્થળે સ્નાન કરવા જેટલું જ ફળદાયી છે. સ્નાન કર્યા પછી જો તમે નજીકમાં કોઈ જરૂરિયાતમંદ જુઓ તો પૈસા, કપડાં અથવા અનાજનું દાન કરો. ક્ષમતા મુજબ ગાયના આશ્રય સ્થાનમાં લીલું ઘાસ અથવા ગાયનું દાન કરો. તાંબાનો કરસમાં પાણી ભરીને શિવલિંગ પર જળ ચઢાવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. ચાંદીના કરસથી ભગવાન શિવ પર કાચું દૂધ રેડો. ત્યારબાદ પાણીથી ફરી અભિષેક કરો. શિવલિંગને શણગારો, તિલક લગાવો, બિલ્વપત્ર, ધતુરા, ફળો અને ફૂલો અર્પણ કરો. અમાવસ્યાના દિવસે સ્નાન કર્યા પછી સૂર્યદેવને જળ અર્પણ કરો. જળ અર્પણ કરતી વખતે ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. જો તમારી કુંડળીમાં સૂર્ય સંબંધિત દોષો છે તો ગોળનું દાન કરો. અમાવસ્યા પર ચંદ્રદેવને વિશેષ પ્રાર્થના કરવી જોઈએ. ચંદ્ર સંબંધિત બાધાઓને દૂર કરવા માટે શિવલિંગ પર દૂધ અર્પણ કરો અને જરૂરિયાતમંદોને દાન કરો. શિવલિંગની સામે દીવો પ્રગટાવો અને ઓમ સોમ સોમાય નમઃ મંત્રનું ઓછામાં ઓછું એકસો ને આઠ વખત જાપ કરો. આજે આપણો આ વિડીયો અહીં સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.